નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ 24/6/2024ને સોમવારના રાત્રિના અંકલેશ્વર મસ્જિદમાં જશ્ને ઈદે ગદીરનો શાનદાર પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં આવેલા શિયા મુસ્લિમો દ્વારા આજરોજ મગરીબ ઈશાની નમાજ બાદ તારીખ 24/6/2024 ઇસ્લામિક તારીખ મુજબ 18 ઝિલહજ્જે ઈદે ગદીરની રાત્રિ હોય, શિયા મુસ્લિમ દ્વારા મસ્જિદો અને ઇમામવાડાઓ અને શિયા આબાદીવાળા વિસ્તારોમાં શાનદાર રીતે લાઇટ ડેકોરેશનથી ઝળહળી ઉઠ્યા હતા. એલાને વિલાયત પૈગંબરે ઇસ્લામ મોહમ્મદ સાહેબે એમની આખરી હજ દરમિયાન હજથી પાછા ફરતી વખતે અલ્લાહનો પૈગામ સંદેશો લઈ જિબ્રાઈલે અમીન પૈગંબર મોહમ્મદ સાહેબની ખિદમતમાં હાજર થયા અને એલાને વિલાયતનો પૈગામ સંદેશો પૈગંબર મોહમ્મદ સાહેબને હવાલે કર્યો, જે સંદેશો પૈગંબર સાહેબે તેમના સહાબિયાઓ સુધી પહોંચાડ્યો. પછી ઇસ્લામના વારિસ એટલે કે વારિસે ઇસ્લામનો પેગામ તેમની આખરી હજમાં તેમની સાથે રહેલા સહાબાઓને ગદીરે ખુમના મેદાનમાં હઝરત અલીને ઉંચકીને સહાબાઓને દેખાડીને કહ્યું કે મન કુંતો મોલા ફહાઝા અલીયુન મોલા, હું જેનો મોલા હાકીમ છું તે તમામના મોલા અને હાકીમ હઝરત અલી અલૈહિસ્સલામ રહેશે. હઝરત અલીના તાજે વિલાયતના એલાનને ઇમામ અલી અલૈહિસ્સલામની તાજપોશીએ વિલાયતની ખુશીમાં શિયા મુસ્લિમો ઈદે ગદીર, ઈદે અકબર મનાવી વિશ્વભરના શિયાઓ નવા કપડાં પહેરી, ખુશ્બુ લગાડી આપસમાં મુસ્લિમ બિરાદરો આજથી ખુશીની મુબારકબાદ પાઠવે છે. તેમજ કુટુંબ જમણવાર, નાત જમણવાર કરી મીઠાઈ અને અવનવી વાનગીઓ બનાવી નાત જમણવાર કરી ખુશી મનાવે છે. અંકલેશ્વરથી રિપોર્ટર KBC news Mustakbhai મેઘાણી. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
तुम में से किस किस का मैं मौला हूँ? जैसे ही पैगंबर ने ये पूछा, ये आवाज आसमान तक गई। जिब्राइल ने कहा, मेरे मौला। मीकाईल ने कहा, मेरे मौला। इसराफील ने कहा, मेरे मौला। इज़राइल ने कहा, मेरे मौला। जिब्राइल ने कहा, मेरे मौला। अब ये आवाज जो नबियों तक पहुंची, आदम ने कहा, मेरे मौला। इब्राहिम ने कहा, मेरे मौला। नूह ने कहा, मेरे मौला। शीस ने कहा, मेरे मौला। याकूब ने कहा, मेरे मौला। मूसा ने कहा, मेरे मौला। ईसा ने कहा, मेरे मौला। शीश ने कहा, मेरे मौला। अजीज़ान गिरामी, तमाम अंबिया ने जब इकरार किया, एक मरतबा पैगंबर दाहिनी तरफ मुड़े, हाजियों को मुखातब किया, कहा, बताओ मैं किस किस का मौला हूँ? अबू ज़र ने कहा, मेरे मौला। मिकदाद ने कहा, मेरे मौला। सलमान ने कहा, मेरे मौला। अम्मार यासिर ने कहा, मेरे मौला। जब सबने इकरार कर लिया, पैगंबर ने फौरन अली को उठाया, मन कुंत मौला।
गदीरे खुम का दूल्हा वही पहला नहीं।